તો મિત્રો, શોર્ટ વિડીયોની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે અને શોર્ટ મતલબ વિડીયોમાં આપણને અર્નિંગ કઈ રીતે થાય છે, તો કન્ટિન્યુ વિડીયોમાં મિત્રો બને રહેજો, કારણ કે શોર્ટ વિડીયોની અંદર વ્યૂઝ તો તમને લાખોમાં અને મિલિયનોમાં મળે છે, પણ ડોલર કેમ ઓછા મળે છે, હવે એની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે અને જે ગણતરી દ્વારા જે તમને અર્નિંગ થાય છે એ કઈ રીતે કરવામાં આવે છે, એની બધી માહિતી તમને વિડીયોની અંદર લાઈવ પ્રૂફ સાથે સમજાવવાનો છું. કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો. અને યુટ્યુબમાં આપણા દરેક ગુજરાતી લોકોને બધી યુટ્યુબ રિલેટેડની બધી ખબર પડે ને એવા દરેક વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે અને મારી પાસે જેટલી પણ નોલેજ છે એટલી નોલેજ તમને આપવાની મિત્રો આપણે પૂરી કોશિશ જરૂર કરીશું. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં મેન પોઈન્ટ છે મિત્રો કે યુટ્યુબ શોર્ટ વિડીયોની અંદર તમને લાખો વ્યૂઝ મળે છે, મિલિયનોમાં વ્યૂઝ મળે છે, પણ એની અર્નિંગની વાત કરીએ તો એમાં અર્નિંગ બહુ ખૂબ જ એવી ઓછી મળે છે. તો કયા વિડીયોની અંદર તમને વધારે અર્નિંગ મળવાની છે અને કયા વિડીયોમાં તમને ઓછી અર્નિંગ થાય છે અને જે અર્નિંગમાં વ્યૂઝની ગણતરી થાય છે એ કઈ રીતની થાય છે એની બધી માહિતી તમને આ વિડીયોમાં મળવાની છે. તો ચેનલમાં ખાસ બન્યા રહેજો અને જે કોઈ લોકો કોમેન્ટ કરે છે તો એમની ચેનલની કોમેન્ટના જવાબ આપણી નવી ચેનલમાં મિત્રો તમને મળી રહેશે ટેકનીકલ જય ગોગા વ્લોગ્સમાં, અને તમારી ચેનલની પણ મુલાકાત સો ટકા થશે. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં તો મિત્રો અહીંયા હું તમારે શોર્ટ વિડીયો આપણે અહીંયા લાવી દઉં છું. તો અહીંયા આપણા શોર્ટ વિડીયો તમારી સામે અહીંયા લાવેલા છે. હવે શોર્ટ વિડીયોમાં મિત્રો જોઈ લેશો, અહીંયા વ્યૂઝની મિત્રો વાત કરીએ તો અગિયાર લાખ, બે લાખ, આઠ લાખ, એક લાખ, એક લાખ. તો મેન એક વિડીયોની આપણે વાત કરીએ તો એક વિડીયો મારી પાસે છે જે અગિયાર લાખ ચાલેલો છે અને બીજા નંબરનો એક વિડીયો જે છે તે બે લાખ ચાલેલો છે. હવે બેમાં તફાવત શું છે, એમાં કેટલી અર્નિંગ કઈ રીતે થાય છે અને વ્યૂઝની ગણતરી કઈ રીતે કરવામાં આવે છે. તો જે અગિયાર લાખ વિડીયો ચાલેલો છે આપણે એના ઉપર ક્લિક કરી લઈએ અને જેવું તમે ક્લિક કરશો એટલે હું અહીંયા વ્યૂઝ ઉપર ક્લિક કરી લઉં છું અને અહીંયા વિડીયો પણ ચાલેલો છે, ઉપર તમને દેખાય છે. તો આપ જોઈ શકો છો મેન પોઈન્ટ વાત છે કે અગિયાર લાખ ઓગણત્રીસ ઓગણત્રીસ હજાર પાંચસો ને ચાર વ્યૂઝ આવેલા છે. તો અર્નિંગની મિત્રો વાત કરીએ તો ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર. હવે મિત્રો વ્યૂઝની ગણતરી કઈ રીતે થઈ મિત્રો એ આપણે જોવાનું છે. તો અહીંયા તમને એક ઓપ્શન મળશે મિત્રો એન્ગેજમેન્ટનું, અહીંયા ઓપ્શન છે, તો આપણે એના ઉપર ક્લિક કરી દઈએ અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો મિત્રો તો અગિયાર લાખ જે વિડીયો તમારો ચાલેલો છે એના ઓરિજિનલ વ્યૂઝ કેટલા છે એ તમને મિત્રો અહીંયા જોવા મળી રહેશે. તો આ છે મિત્રો ઓરિજિનલ તમારા વ્યૂઝ. બાકી જે લોકો આવી રીતે સ્વાઇપ કરે છે ને એમાં વ્યૂઝની ગણતરી થઈ જશે, પણ લોકો ધ્યાનથી જોવા રહે છે, તમારો વિડીયો પૂરો જોવે છે, એ વિડીયોમાં તમને અર્નિંગ થાય છે મિત્રો. હવે મેન વાત કહીએ મિત્રો કે આ વિડીયોમાં મારે હતું મ્યુઝિક, તો અહીંયા મને ત્રણ પોઈન્ટ કેટલું અર્નિંગ કરેલી મળેલી છે, મતલબ ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર. તો વિચાર કરી લો કે ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર મળ્યા મળ્યા છે તો ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર જે મ્યુઝિકમાં લીધેલું છે એને પણ મિત્રો મળે છે, બરાબર. હવે મેન પોઈન્ટ મિત્રો વાત રહી કે અહીંયા મેં મ્યુઝિક લગાવેલું હતું, તો બધા લોકો કહેતા હોય છે કે આરપીએમ કેટલું હોય છે. તો આરપીએમ મિત્રો કોઈ નક્કી હોતું છે નહીં, પણ કહેવાનો મતલબ કે વન કેમાં એક પોઈન્ટ જ પડે છે મિત્રો, ખાસ ધ્યાન આપજો શોર્ટ વિડીયોમાં. અને એવું નથી મિત્રો કે આ મ્યુઝિકવાળું છે, તમારું ઓરિજિનલ વિડીયો હશે ને તમારું ખુદનું કન્ટેન્ટ હશે તો વન કેમાં મિત્રો બેથી ચાર પોઈન્ટ પણ પડી શકે, એવું કોઈ નક્કી હોતું નથી. હવે મિત્રો મારો વોઇસવાળો એક વિડીયો અહીંયા લાવું, તો આ વિડીયો છે મારા વોઇસવાળો, એની અંદર આપણું કોઈ ગીત નથી, બરાબર. તો આ એક વિડીયો છે, એની અંદર મને વ્યૂઝ મળેલા છે કેટલા, બે લાખ એકત્રીસ હજાર. અને એન્ગેજમેન્ટ વ્યૂઝની વાત કરીએ મિત્રો તો એન્ગેજમેન્ટ એટલે ઓરિજિનલ વ્યૂઝની પણ સામેલ એટલા જ છે, બે લાખ ને ત્રીસ હજાર, બરાબર. આ ઓરિજિનલ વ્યૂઝ પણ એટલા જ છે. હવે જે ઇન્કમની મિત્રો વાત કરીએ તો ઇન્કમ કેટલી છે મિત્રો એ પણ આપણે ચેક કરી લઈએ. તો ઓરિજિનલ વિડીયોની ઇન્કમ કેટલી છે તો એક પોઈન્ટ બોતેર છે મિત્રો, બરાબર. હવે માત્ર અઢી લાખ વ્યૂઝ છે અને એક પોઈન્ટ બોતેર, મતલબ પહેલાંમાં ત્રણ પોઈન્ટ વધારે હતું, પણ કહેવાનો મતલબ કે અગિયાર લાખ વ્યૂઝ હતા, એમાંથી વ્યૂઝમાં ઘટ પડી ગઈ તો તમને ખબર છે ઓરિજિનલ વ્યૂઝની ગણતરી થઈ હતી. અને આની અંદર પણ એ પણ કહેવાનો મતલબ કે ઓરિજિનલ તમારો ખુદનો વોઇસ હશે, તમારું ખુદનું આખા વિડીયોની અંદર બધું હશે, તમે જે પણ દેખાડી રહ્યા છો ઓરિજિનલ કન્ટેન્ટ છે, ઓરિજિનલ વોઇસ છે, તો તમને અર્નિંગ વધારે થવાની છે. હવે આની અંદર આરપીએમની મિત્રો વાત કરીએ તો આની અંદર પણ આરપીએમ એટલું જ છે, વન કેમાં વન પોઈન્ટ, બરાબર, વન પોઈન્ટ મતલબ જીરોમાં. હવે એક વિડીયોમાં અહીંયા એક બીજો મારો ખુદનો વિડીયો તમારી સામે અહીંયા લાવી દઉં છું, એ પણ મિત્રો ખાસ શોર્ટ જ છે, જેથી તમને અહીંયા વિશ્વાસ આવે કે બધા વિડીયોમાં કેટલો કેટલો તફાવત હોય છે, બરાબર. તો અહીંયા આપણે વિડીયો શોર્ટમાં હું મારા શોર્ટ વિડીયો લાવી દઉં છું, બરાબર. તો આ મારા શોર્ટ વિડીયો છે, જે મારા વોઇસ દ્વારા વિડીયો છે એ પણ તમને અહીંયા દેખાડી દો. બધા ઘણા બધા વિડીયો છે મારા, તો આમાંથી એક વિડીયો આપણે મોસ્ટ ઓફ વ્યૂઝની વાત કરીએ તો કયો છે ચેક કરી લઉં. અને ચલો અહીંયા એક વિડીયોની અંદર મને વ્યૂઝ મળેલા છે આઠ હજાર, મારો જ વિડીયો છે, બીજો છે સાત હજાર. તો મારા ખુદના વિડીયો ઉપર મેં ક્લિક કર્યું છે અને જેવું ક્લિક કરું છું તો મિત્રો આની અંદર માત્ર આઠ હજાર જ વ્યૂઝ મળ્યા છે, આઠ હજાર જ. અને મિત્રો વાત કરીએ તો જોઈ લો પાંચ પોઈન્ટ એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ પોઈન્ટ પડેલા છે આઠ હજાર વ્યૂઝની અંદર. અને જે બીજો વિડીયો છે એ પણ મિત્રો આપણે ચેક કરી લઈએ તો એ પણ મિત્રો આપ જોઈ શકો છો. તો એની અંદર મિત્રો ખાલી સાત હજાર છે અને સાત હજાર વ્યૂઝની અંદર મિત્રો આવકની વાત કરીએ તો તે ત્રીસ પોઈન્ટ પડ્યા છે. એટલે ઓરિજિનલ વિડીયોની આખી અલગ વાત છે મિત્રો, અને જે આગળનું આરપીએમ છે એ પણ આખી અલગ વાત છે. અત્યારે હાલની અંદર ઘણું બધું યુટ્યુબની અંદર આરપીએમ ઘટાડી દીધું છે. બાકી તમારું જેટલો ઓરિજિનલ વિડીયો હશે, તમારું ખુદનું કન્ટેન્ટ હશે ને, એટલું તમને વધારે અર્નિંગ થવાની છે, એક લાખ ટકા ગેરંટી છે મિત્રો. પણ જો તમે મિક્સ કન્ટેન્ટ મૂકો છો તો તમને અર્નિંગ અડધી મળશે. અને વાત કરીએ એન્ગેજમેન્ટ, મેન વાત છે એન્ગેજમેન્ટ વ્યૂઝ છે ને એની જ ગણતરી થશે. બાકી તમે કોઈ પણ વધારે અહીંયા મેન ટોપિક ઉપર ભલે આઠ લાખ કે બાર લાખ તમારા વ્યૂઝ છે, પણ એન્ગેજમેન્ટ જેટલા વ્યૂઝ હશે ને એ વ્યૂઝની ગણતરી થવાની છે.
તો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો, ખાસ કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણી ચેનલની અંદર એવા વિડીયો હોય છે કે આપણા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને ખબર પડે, યુટ્યુબની દરેક નોલેજ અને દરેકનો અભ્યાસ થાય એવા દરેક વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળી રહેશે. તો તમારા મિત્રોને મિત્રો આપણી આ ચેનલને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી આ ચેનલ ટેકનીકલ જય ગોગા. અને તમારા કોમેન્ટના જવાબ જોવા માટે આપણી નવી ચેનલ ટેકનિકલ જય ગોગાની વ્લોગ્સની મુલાકાત લેજો ખાસ.